vadodara શહેરના નવાપુરા મુસ્લિમ મહોલ્લામાં ચાલતા જુગારધામ પર પોલીસે મોડી રાતે દરોડો પાડીને સંચાલક સહિત 6 જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. ડીસીપી ઝોન 2ના એલસીબી સ્ટાફને માહિતી મળી હતી કે નવાપુરા મુસ્લિમ મહોલ્લો ઇસ્લામપુરા મસ્જિદની સામે રહેતો કાસિમ યાકુબ હુસેન ખલીફા પોતાના ઘરમાં જુગારનો અડ્ડો ચલાવે છે, જેથી પોલીસે મોડી રાતે 1:30 વાગ્યે રેડ પાડી હતી. પોલીસે જુગારધામમાંથી કાસિમ યાકુબ હુસેન ખલીફા, તોશીફ હુસેન અહેમદ હુસેન સંધી, અલ્તાફ અબ્દુલ અગની પઠાણ, મોહમ્મદ અયુબ ઉસ્માન મિયા શેખ, ફિરદોસ ગુલામભાઈ શેખ તથા સબ્બીર ગુલામભાઈ શેખ તમામ રહે મુસ્લિમ મહોલ્લો નવાપુરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી 5 મોબાઈલ ફોન તથા રોકડા મળી કુલ રૂપિયા 40,000 ઉપરાંતની મત્તા કબજે કરી છે. જ્યારે અન્ય એક બનાવમાં હાથીખાના એપીએમસી માર્કેટમાં દાદર નજીક જુગાર રમતા 7 જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી 7 મોબાઈલ ફોન અને રોકડા મળી કુલ રૂપિયા 14,570નો મુદ્દામાલ કબજે કર્યો છે.